11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થવા પર પાટણ એપીએમસી હોલ ખાતે પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરીને મોદી સાહેબના નેતૃત્વમાં અમલમાં મૂકવામાં આવેલા જનકલ્યાણની વિવિધ યોજનાઓ અને પહેલની રૂપરેખા આપી હતી. આ 11 વર્ષ કાળનો કાર્યકાળ 140 કરોડ દેશવાસીઓની સુખાકારી સાથે સેવા, સુશાસન અને સર્વસમાવેશી સર્વાંગણી વિકાસનો દાયકો બનાવ્યો છે. 81 કરોડથી પણ વધુ લાભાર્થીઓને ગરીબ કલ્યાણ અને અન્ન યોજના હેઠળ દર મહિને 5 કિલો અનાજ મફત આપવામાં આવે છે, જેના કારણે ગરીબી રેખાથી નીચે જીવતા લોકોમાં 25 કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર લાવવા સરકાર સફળ થઈ છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં અનેક જનકલ્યાણ યોજનાઓનો સમાવેશ થાય છે, જેમાં હર ઘર જલ યોજના કે જેમાં 15 કરોડથી વધુ ગ્રામીણ પરિવારોને જળ પહોંચી તેની સુવિધા આપવામાં આવી છે. જગતના તાત એવા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રૂપિયા 6000ની સહાય આપવામાં આવી છે. ઓપરેશન સિંદૂર થકી પાકિસ્તાનમાં રહેલા નવ આતંકી સેન્ટરોનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં 100થી વધારે આતંકવાદીઓનો ઠાર કરવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂરથી આપણે મેસેજ આપ્યો છે કે ભારત ફક્ત વિકસિત નથી, પરંતુ ભારત સ્વતંત્ર રીતે પોતાનો બચાવ કરવા પોતાના જ દેશમાં નિર્માણ થયેલા શસ્ત્રો સાથે દુશ્મનોને જવાબ આપી શકે છે. આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય રજનીભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ, પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, એપીએમસી સ્નેહલભાઈ પટેલ સહિત આગેવાનો અને ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. દશરથભાઈ દરજી, પાટણ.